ગુજરાતમાં એન્કાઉન્ટરની વાત આવે ત્યારે કદાચ લોકોને જૂના એન્કાઉન્ટરની વાતો સાંભળતા તમને ઘણી વખત જોયા હશે. જૂના પોલીસ અધિકારીઓ પણ આ વિશે ક્યાંક મૌન હતા અને ક્યાંક વાતો પણ કરી છે, પરંતુ તાજેતરમાં અમદાવાદના દાણીલીમડા વિસ્તારમાં એક ફાયરિંગનો બનાવ બન્યો અને કદાચ આ એન્કાઉન્ટર પર થઈ જાય, કારણ કે આ એક પોલીસ કર્મચારી પર એક બળાત્કારના આરોપીએ હુમલો કર્યો અને તે લોહી લુહાણ હાલતમાં હતો અને તેને બચાવવા માટે પોલીસ ઇન્સ્પેક્ટરે તેમના ફાયરિંગ કર્યું અને જે ગોળી આરોપીના પગમાં વાગી અને જેના કારણે તેને ગંભીર ઈજા થઈને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો છે. હાલ પોલીસ કર્મચારી પણ હોસ્પિટલમાં છે અને તેની સારવાર ચાલી રહી છે, પરંતુ સમગ્ર ઘટના શું હતી તે જાણવાનો ઇન સેકન્ડ્સે પ્રયાસ કર્યો ત્યારે જાણવા મળ્યું કે બપોરે 12 વાગ્યાનો સમય હતો. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર ઇમરાન ઘાસુરા પોતાની ટીમના 4 સભ્યો સાથે આરોપી મોઇનુદ્દીનને લઈને રિકન્સ્ટ્રક્શન માટે અલગ અલગ વિસ્તારમાં જઈ રહ્યા હતા. ત્યારે આરોપીએ કહ્યું કે જે પીડિતા છે તેને હું લઈને એક અવાવરું જગ્યાએ ગયો હતો અને તે જગ્યા કદાચ 200 મીટર જેટલી ઊંચા ટેકરા પર હતી અને ત્યાં કઈ રીતે જવાય એ જોવા માટે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર ઇમરાન ઘાસુરા, તેમની ટીમ અને ભરત નામનો પોલીસ કર્મચારી આરોપીને હથકડી બાંધીને તે તરફ જઈ રહ્યા હતા. ત્યારે થયું એવું કે આરોપી આ જગ્યાથી એકદમ પરિચિત હતો, ધીમે ધીમે તે ઉપર ચડી રહ્યો હતો, પરંતુ તેની હાથકડી અચાનક તેણે ભરતના હાથમાંથી ખેંચી અને ત્યાં નજીકમાં પડેલો એક કાચનો ટુકડો ભરતના હાથમાં મારી દીધો હતો. ભરત ખૂબ જ લોહી લુહાણ હાલતમાં નીચે પટકાયો અને તેને બચાવવા માટે ઇમરાન ઘાસુરા, જે પોલીસ ઇન્સ્પેક્ટર છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના, તેમણે પોતાની સર્વિસ રિવોલ્વરથી 6 ફૂટના અંતરેથી ફાયરિંગ કર્યું અને તે ગોળી સીધી મોઇનુદ્દીનના પગમાં વાગી અને ત્યારબાદ મોઇનુદ્દીન ત્યાંથી પડ્યો અને તેને તાત્કાલિક પોલીસની વેનમાં ઈજાગ્રસ્ત ભરતની સાથે સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો.
દાની લીમડા પોલીસ સ્ટેશનમાં એક મેન્ટલી ચેલેન્જ દીકરી ઉપર બહુ ક્રૂરતા સાથે રેપનો બનાવ બનેલ હતો. જે એ રેપના દરમિયાન જ્યારે બનાવ બન્યો ત્યાર પછી એ સમગ્ર તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલી હતી માનનીય કમિશનર શ્રી દ્વારા. તે એ જે અનડિટેક્ટેડ બનાવ હતો, અનડિટેક્ટ ગુનોનો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ભેદ ઉકેલવામાં આવ્યો. તદુપરાંત આપણા મોઇનુદ્દીન નામના ઈસમ, જે ખૂબ જ રીડો ગુનેગાર છે અને 16થી ઉપર એમના ઉપર ગંભીર ગુનાઓ દાખલ છે, બે વખત તડીપાર અને પાસા પણ થઈ ચૂક્યા છે, એ આપણા શકમંદ તરીકે એમની પ્રાથમિક પૂછપરછ કરી હતી. તદુપરાંત એમની અટકાયત કરવામાં આવેલી હતી અને આ 6 દિવસથી પોલીસની રિમાન્ડમાં હતો. આજના બપોરે લગભગ આશરે 12:30ની આજુબાજુ દ્વારા જ્યારે રિકન્સ્ટ્રક્શનમાં એમને લઈ જવામાં આવેલું હતું, તેમને રિકન્સ્ટ્રક્શન દરમિયાન આપણા તીક્ષ્ણ કાચના ટુકડા સાથે ભરતભાઈ રાઠોડ, અમારા હેડ કોન્સ્ટેબલ ક્રાઇમ બ્રાન્ચના છે, એમના ઉપર હુમલો કર્યો અને સાથે પીઆઈ સાથે ઝપાઝપી થતી હતી. તે દરમિયાન એમના સેલ્ફ ડિફેન્સમાં જ્યારે પીઆઈ વેપન કાઢતા હતા, ઝપાઝપી દરમિયાન એમના પગમાં ગોળી વાગી હતી. અત્યારે એમને સારવાર હેઠળ ખસેડ્યા છે અને આગળની તપાસ ચાલુ છે.
હવે મોઇનુદ્દીનની વાત કરવામાં આવે તો મોઇનુદ્દીન સામે દુનિયાભરના કહી શકાય એટલા બધા ગુના છે અને તે ગૌવંશની કતલ હોય કે બીજા નાના મોટા વ્યસનો અને અન્ય અન્ય ગુના હોય તે તમામમાં સામેલ હતો. અને જ્યારે મોઇનુદ્દીનને પોલીસ કસ્ટડીમાં પૂછપરછ કરવામાં આવી રહી હતી ત્યારે તે દર 3 મિનિટે પોતાનું બિહેવિયર બદલતો હતો. ઘોડીક વારમાં તે એવું કહેતો હતો કે તેને કોઈ આત્માનો સાયો છે અથવા તે પોતાનું બિહેવિયર બદલીને જોશથી બૂમો પાડવા લાગતો હતો. અને આ સમગ્ર વાત અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં બનતી હતી અને આ જ રિએક્ટ એણે ઘટના સ્થળ પર કર્યું અને ત્યાં આગળ તેણે ભરત ઉપર હુમલો કર્યો અને તેને બચાવવા માટે ઇમરાન ઘાસુરાએ ફાયરિંગ કર્યું. હાલ આ સમગ્ર મામલો સમગ્ર ગુજરાતમાં ચર્ચામાં છે અને જે આરોપી હતો મોઇનુદ્દીન, તેની હાલ સારવાર ચાલી રહી છે. હવે આ કેસમાં આગળ શું થશે, કઈ દિશામાં તપાસ જાય છે, તેના પર સૌની નજર છે. ઇન સેકન્ડ્સ માટે ચેતન પુરોહિત, ગુજરાત.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.